તો આ દ્રશ્યો આપને સીધા બતાવી રહ્યા છે. બાર જૂનની બપોરે એક વાગીને ચાળીસ મિનિટે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં જ્યારે લંડન જતું પ્લેન ક્રેશ થયું અને જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani seat number two D પર બેઠા હતા. આ ભયંકર પ્લેન ક્રેશમાં વિજય રૂપાણીનું નિધન થયું હતું. પ્લેન ક્રેશના સિત્તેર કલાક પછી વિજય રૂપાણીનું ડીએનએ મેચ થયું.
ભાજપને પણ મોટી ખોટ પડી છે. લોકોના નેતા હતા. કોઈ પણ નાનો માણસ આવે તો કેમ એમનું કામ કરી દેવું એવો એમના મનમાં ભાવ હતો, તો એમની ખોટ ક્યારેય નહીં પૂરાય.
મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડના તમે ચેરમેન હતા, રાજ્યની કાંઈ પણ રજૂઆત હોય વિજયભાઈ ત્વરિત ઉકેલ લાવતા.
એકસો બાસઠ નગરપાલિકા, આઠ કોર્પોરેશન, મોટા મોટું બોર્ડ, સાત વર્ષ ચેરમેન રાખ્યો પાર્ટીએ, આનંદીબેન અને પછી વિજયભાઈ અને ભૂપેન્દ્રભાઈમાં પણ હતો. અનેક વાર સૂચનાઓ આપી છે કે આને આ તમે આરોગ્ય કેન્દ્ર આપો, આને કોમ્યુનિટી હોલ આપો, આને રોડનું, આને ગાર્ડનનું, આને સ્કૂલનું, જેવું એમની પાસે
તો અત્યારે જે જે રીતે આપ જોઈ રહ્યા છો, રાજ્યના મુખ્યમંત્રી દ્વારા પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મોટી સંખ્યામાં નેતાઓ, ધારાસભ્યો અત્યારે હાજર છે. તેઓના ધર્મપત્ની અંજલિ રૂપાણી પણ જોવા મળી રહ્યા છે.
કરતામાં જ ઘડતરમાં અમને શીખવાડ્યું છે ચિમન કાકા, વિજયભાઈ, કેશુભાઈ, બધાએ પાર્ટી મહાન છે અને એનાથી કોઈ પણ સ્થિતિમાં ડગ્યા વગર માર્ગદર્શન આપતા રહ્યા અને પાર્ટી બેઝ રહીને આજે આવડી મોટી પાર્ટી અનેક કાર્યકર્તાના પરિશ્રમથી ઊભી થઈ છે. એમાં વિજયભાઈનો સિંહ ફાળો છે, એમને હું નમન કરું છું.
આજે વિજયભાઈની જ્યારે અંતિમ યાત્રા છે ત્યારે ધનસુખભાઈ ભંડેરીએ તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.
તો આ દ્રશ્યોમાં અત્યારે જોઈ રહ્યા છો, રૂપાણી પરિવાર અત્યારે વિજય રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. તેઓના પુત્ર પહોંચ્યા હતા ઋષભ પીએમ રૂમમાં અને તેઓના પાર્થિવ દેહને અત્યારે બહાર લાવવામાં આવ્યો છે. વિજય રૂપાણીનો પાર્થિવ દેહ પરિવારને સોંપવામાં આવ્યો અને અત્યારે તમામ નેતાઓ, પરિવારજનો તેઓને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે.
અમદાવાદ એરપોર્ટથી હવે વિજય રૂપાણીના પાર્થિવ દેહને એરપોર્ટથી હીરાસર એરપોર્ટ રાજકોટ ખાતે લઈ જવામાં આવશે. રાજકોટની ગ્રીનલેન્ડ ચોકડી ખાતે અઢી વાગે તેઓનો પાર્થિવ દેહ પહોંચશે અને સાડા ચાર વાગે નિર્મલા રોડ પરના નિવાસ સ્થાને તેઓના પાર્થિવ દેહને લાવવામાં આવશે. સાડા ચારથી પાંચ વાગ્યા દરમિયાન અંતિમ દર્શન માટે તેઓના પાર્થિવ દેહને રાખવામાં આવશે. તે બાદ પાંચ વાગ્યાથી છ વાગ્યા દરમિયાન તેઓની અંતિમ યાત્રા નીકળશે અને છ વાગે રામનાથપરા સ્મશાન ખાતે તેઓની અંતિમ વિધિ કરવામાં આવશે. ત્યારે આપ જે રીતે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, તમામ લોકો, તમામ નેતા, ધારાસભ્યો અહીંયા હાજર છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને તેઓ શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યા છે. સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. અમદાવાદના પૂર્વ મેયર ગૌતમ શાહ પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. દ્રશ્યો જે રીતે આપ જોઈ રહ્યા છો, પૂર્વ મેયર ગૌતમ શાહ પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને વિજય રૂપાણીના પાર્થિવ દેહને તેઓ શ્રદ્ધાંજલિ અર્પણ કરી. રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત છે. સિવિલ હોસ્પિટલથી અમદાવાદ એરપોર્ટ ખાતે ટૂંક જ સમયની અંદર વિજય રૂપાણીના પાર્થિવ દેહને અમદાવાદ એરપોર્ટ લઈ જવામાં આવશે. સિવિલ હોસ્પિટલની બહારથી આ તસવીરો આપને બતાવી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી સહિત તમામ નેતાઓ, કાર્યકરો, ધારાસભ્યો મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. તસવીરો જોઈ રહ્યા છો આપ. પૂર્વ મેયર ગૌતમ શાહ પણ પહોંચ્યા છે અહીંયા. ત્યારે ત્યારે સિવિલ હોસ્પિટલથી આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. સાથે જ મહત્વની વિગતો જે પ્રાપ્ત થઈ રહી છે. વર્ષાબેન, પૂર્વ ધારાસભ્ય વઢવાણના, આપણી સાથે અત્યારે અહીંયા સીધા જોડાયા છે, તેઓની સાથે પણ મુદ્દે વાત કરીએ. વર્ષાબેન, પહેલાં તો સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં અને આજનો દિવસ સમગ્ર રાજ્ય માટે, સમગ્ર બીજેપી માટે, સમગ્ર ગુજરાતની જનતા માટે ખૂબ જ દુઃખદ દિવસ આજનો. અત્યારે સિવિલ હોસ્પિટલથી આપણા દર્શક મિત્રોને દ્રશ્યો બતાવી રહ્યા છે. વિજય રૂપાણીના પાર્થિવ દેહને અમદાવાદ એરપોર્ટ લઈ જવામાં આવશે અને ત્યાંથી હીરાસર એરપોર્ટ. તેઓની યાદ, તેઓએ કરેલા કાર્યો હંમેશા આપણા સ્મરણમાં રહેશે. આજે તેઓની અંતિમ યાત્રા નીકાળવામાં આવશે. શું કહેશો આપ?